નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું એની અંદર રત્નસાગર વિદ્યાલયમાં જબરજસ્ત આંખે વળગે એવું રિઝલ્ટ આજે આપણે જોઈ રહ્યા છે. ત્યારે અ, એવું ચોક્કસ કહેવાનું મન થાય કે જો સોનું હોય અને એની કિંમત વધારવી હોય ને તો સોનાને તપવું પડે. એની સાથે સાથે જો લોખંડને પણ એની કિંમત વધારવી હોય ને તો એને પણ તપવું પડે. એટલે તપવું એ શું? તો એવું જ રત્નસાગર વિદ્યાલયની અંદર એવું એક રત્ન કે જેને આજે આપણે એની સાથે વાતચીત કરવાના છે, એની મુલાકાત માટે આજે આપણે આવ્યા છીએ. ત્યારે આપણે જોઈશું કે કેવી રીતે પોતાના રૂટીન કાર્યની અંદર કેવી રીતે શ્રમ દ્વારા એને પોતાના શિક્ષણને ખૂબ ઉજાગર કર્યું. તો એવો જ એક વિદ્યાર્થી, ચાલો આજે આપણે એની મુલાકાત લઈએ. ખાસ એની મુલાકાત આપણે એટલા માટે લેવી છે કારણ કે ધોરણ નવની અંદર ગણિતમાં ફેલ થયેલો વિદ્યાર્થી, ધોરણ દસની અંદર દિવાળી પહેલાં ખૂબ કન્ફ્યુઝન કે ગણિતમાં પાસ થવાશે કે નહીં થવાય, રિઝલ્ટ આવશે કે નહીં આવે. એના કુટુંબમાં પણ એને એવું લાગતું કે બધા એવું વિચારે છે કે મારું રિઝલ્ટ નહીં આવે, હું પાસ નહીં થઈ શકું. આવા માહોલની અંદર જ્યારે એણે ધોરણ દસની અંદર એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી અને ગણિતની અંદર સોમાંથી સો માર્ક્સ પ્રાપ્ત કર્યા છે, તેવા ઝીંઝુવાડિયા ધર્મેશની સાથે આજે આપણે મુલાકાત કરશું. આપણે જોઈ શકીએ છીએ કે કેવી પરિસ્થિતિમાં એ કામ કરી રહ્યા છે, સાથે સાથે મહેનત કરી રહ્યા છે, એમના મમ્મી પપ્પાનો એમને કેવો સપોર્ટ રહ્યો છે. તો આ જ્યારે આપણે જોશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે ઘરની અંદર એક આરામવાળી રૂમમાં બેસીને વાંચવાવાળો વિદ્યાર્થી પણ પાંત્રીસ ટકા લાવી નથી શકતો, તેત્રીસ ટકા નથી લાવી શકતો. ત્યારે આ વિદ્યાર્થી સાથે આપણે મુલાકાત કરશું. તો એને આપણે આજે જોઈ રહ્યા છે કે ખેતરની અંદર કામ કરી રહ્યો છે, તો એની સાથે આપણે થોડો વાર્તાલાપ કરીશું. ધર્મેશભાઈ, આજે તમારું રિઝલ્ટ આવ્યું તો અમારે ખાસ એ જાણવું છે કે આ રિઝલ્ટની અંદર તમને તમારી સ્કૂલ તરફથી એવો શું સપોર્ટ મળ્યો કે તમે અહીંયા સુધી પહોંચી શક્યા, આ રિઝલ્ટ તમે મેળવી શક્યા?
હા, બોલો. શાળામાંથી એ સપોર્ટ મળ્યો કે દરરોજની દરરોજ એલટી લેવાતી હતી અને એક્ઝામના બોર્ડ એક્ઝામના બે મહિના પહેલાં આગળ અમને નાઇટ રીડિંગ શરૂ કરવામાં આવી હતી. નાઇટ રીડિંગનો સમય સાડા છથી કે રાતના દસ વાગ્યા સુધીનો હતો. ત્યાં સુધી અમારા સર પણ અમને સપોર્ટ કરતા. એન્ડ સવારે જે સ્કૂલમાં ચાલ્યું હોય એમાં કોઈ ડાઉટ હોય એ ડાઉટ અમને ફૂલ ડેમાં ક્લિયર કરાવતા અને જે ફૂલ ડેમાં ફૂલ ડેમાં ડાઉટ હોય તો એ ડાઉટ અમને નાઇટ રીડિંગમાં ક્લિયર કરાવતા એ અને નાઇટ રીડિંગના એમ કરીને બધું અમારું ક્લિયર થઈ જતું હતું ડાઉટ.
એન્ડ
હા, તો તમે જે આ વાત કરી એની સાથે મારો બીજો પ્રશ્ન એક એ છે કે તમે અત્યારે આ જે કામ કરી રહ્યા છો તો એ કામ શું દસમા ધોરણનો અભ્યાસ શરૂ હતો ત્યારે પણ તમે કરતા હતા?
યસ, આ કામ હું દસમા ધોરણના સવારે ભણીને બાર વાગે આવીને પછી બારથી એક કલાક અમને રિસેસ મળતી હતી. એ રિસેસમાં બપોરે અમે ઘરે જમવા જતા, જમીને પાછા ફૂલ ડે ભરવા આવતા સ્કૂલમાં. અને એ સ્કૂલમાં સવા સવા ચારેથી અમે છૂટતા ને એ સવા ચારેથી પાછા અમે વાડીમાં આવતા અને વાડીમાં આવીને અમે આ હાર્ડવર્ક કરતા. હાર્ડવર્ક કરીને પછી સાડા છ કે સાત વાગે અમે પાછા ઘરે જતા અને ઘરે જઈને પાછો અમારા લેસન કરતા અને વાંચતો હું.
તો આ ટાઈમ તમે જે કાઢતા એની અંદર આ હાર્ડવર્ક કરવાથી થાક લાગે ને ઊંઘ આવી જાય એવા પ્રશ્નો નહોતા થતા?
એવા તો પ્રશ્ન થતા હતા, પણ એ પ્રશ્ન એનો પણ સામનો કરીને અમે આ હાર્ડવર્ક કરીને મેં અમારું રિઝલ્ટ મેળવ્યું છે.
તમારા આ રિઝલ્ટની અંદર તમારા ઘરના લોકોનો શું ફાળો હતો? એમણે તમને કેવી રીતે મદદ કરી?
અમારા આ રિઝલ્ટ પાછળ જ્યારે બોર્ડ એક્ઝામના બે મહિના રહ્યા હતા ત્યારે જ્યારે દિવાળીનું દિવાળીનું રિઝલ્ટ આવ્યું હતું ત્યારે અમારા પ્રિય શ્રી વિમલ વિમલ સર એ એમને મારા રિઝલ્ટ જોઈને એમ લાગ્યું હતું કે એ બાળક એ ટુ લાવી શકે, એ વન લાવી શકે છે. એટલા માટે તેમને એમને એમને ખબર પડી હતી કે આ ભાઈ વાડીમાં કામ કરે છે ને આટલું આટલું સારું રિઝલ્ટ આવે છે. પછી એ એ સરે અમારા માતા પિતાને રિક્વેસ્ટ કરી કે આ ભાઈને બે મહિના કામ કામ કરવાથી રવા દ્યો.
બરાબર છે. અને પછી તમે વધારે ભણવા ઉપર ફોકસ કર્યું.
એન્ડ બીજું હમ એન્ડ બીજું આ બધા પાછળ મારી બહેનનો પણ બહુ ખૂબ ફાળો રહ્યો છે. મારી બહેન સવારે મને છ વાગે ઉઠાડતી હતી. અમને મને રોજ શિયાળો હતો ત્યારે અમને પાણી રોજ ગરમ કરીને દેતી હતી, ખાવાનું સવારે બનાવીને દેતી હતી. જ્યાં સુધી હું સ્કૂલ ના જાઉં ત્યાં સુધી પાછળ ને પાછળ ને પાછળ મારા કામ કરતી હતી.
ઓકે, આ બહુ સરસ રહ્યું કે તમને સ્કૂલનો પણ સારો સપોર્ટ મળ્યો, તમારા ફેમિલીનો સારો સપોર્ટ મળ્યો. પણ તમારા માટે તો દસમું ધોરણ પહેલી જ વખત હતું ને બોર્ડની પરીક્ષા?
હા, પહેલી વખત.
તો જ્યારે પરીક્ષા આપવા ગયા ત્યારે તમને બોર્ડની પરીક્ષાનો ડર ના લાગ્યો? કારણ એનું રીઝન એ છે કે એ ખચકાટની અંદર સોમાંથી સો ગણિતમાં લાવવા એ બહુ અઘરું કહેવાય, તો એ તમને કેવી રીતે અનુકૂળ રહ્યું?
એના એના પાછળનું એક કારણ છે. બોર્ડ એક્ઝામ દેવા ગયો હતો ત્યારે હું સહેજ પણ મને ડર નહોતો લાગ્યો, એવો કોઈ હતો નહીં, કેમ કે એ ડર બધો ભગાઈ દીધો હતો અમારી સ્કૂલે. અમારી સ્કૂલ દ્વારા મોડલ ટેસ્ટ લેવામાં આવી હતી. એ મોડલ ટેસ્ટમાં અમારા બહારથી કેટલાક મિત્રો એક્ઝામ દેવા પણ આવ્યા હતા અને એન્ડ એ એ મોડલ ટેસ્ટમાં અમારે બોર્ડ બોર્ડના જેવું જ તે માહોલ ઊભો કર્યો હતો અમારા સર ટીચર્સ. અને અમારા સર ટીચર્સે અમને ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે. અને અમારા એ એ એક્ઝામમાં અમારા ખાકી sticker, barcode sticker and highlights શબ્દ કરવાના એન્ડ શહેર ક્રમાંક એ બધું અમને શીખવાડ્યું હતું. એટલા માટે બોર્ડ એક્ઝામ દેવા ગયા ત્યારે અમને સહેજ પણ ડર ન લાગ્યો હતો.
ખૂબ ખૂબ અભિનંદન, તમારું આ રિઝલ્ટ આવ્યું એ બદલ અમને ખૂબ આનંદ થાય છે. અમે જોઈ રહ્યા છે કે મિત્રો, ખાસ એમની સાથે વાતચીત કરવા પાછળનું કારણ આપણું એ હતું કે તમે જોઈ રહ્યા છો કે આજે ખેતરની અંદર જ્યારે એક વર્ક કરી રહ્યા છે ત્યારે અમે એમની સાથે વાતચીત માટે આવ્યા છે કે આપણને ખબર પડે કે ઘરમાં એસીવાળી રૂમમાં બેસવાથી જ એવન નથી આવતો, સોમાંથી સો માર્ક્સ નથી આવતા, પણ જો વિદ્યાર્થી પોતે ધારે, ઈચ્છે તો જ એ સારામાં સારું પરિણામ લાવી શકે. તો ચાલો આ સાથે આપણે એમના પિતાશ્રી સાથે વાત કરીએ કે એ શું અનુભવી રહ્યા છે, એમને આ પરિણામથી કેટલી ખુશી છે અને એમને એમના બાળકને આ રિઝલ્ટ સુધી પહોંચાડવામાં કેવી મદદ કરી છે. શું કહેવું છે તમારું ધર્મેશના રિઝલ્ટ બાબતે?
અમારું કહેવું એવું છે કે અમે તો ખેતીવાડી કરીએ, બરાબર? અમે કંઈ ભણેલા નથી, અભણ છીએ. એટલે એને એની રીતે અમે કીધું કે તું તારી રીતે મહેનત કરે, અમારી મહેનત તો અમે કંઈ નહીં કરી શકીએ, અમે તો અભણ છીએ, બરાબર? અમે તો ખેતીવાડી કરતા હતા. એને વળી એની રીતે મહેનત કરી તે વળી આગળ આવ્યો. અને એની બેન કાયમ નવડાતી તવડાતી વહેલા ઉઠાડતી, તે એની રીતે એ ઘણી મહેનત એની કરી. અને એને આગળ વળી એને કીધું કે હું લાવીશ તમ તાર ટકાવારી, તો મેં લાવ્યા.
તમારી શું અપેક્ષા છે કે તમે જે કામ કરી રહ્યા છો એ કામ ન કરે એના માટે તમે એને શું સપોર્ટ કરી રહ્યા છો? કારણ કે આ રિઝલ્ટ આવ્યું છે, સોમાંથી સો માર્ક્સ લાવવા, બોર્ડની અંદર એ ટુ માર્ક્સ લાવવો, એટલે અમારી દ્રષ્ટિએ તો મેક્સિમમ લેવલ ઉપર સારામાં સારું રિઝલ્ટ કહેવાય.
હા, સારું રીતે કહેવાય.
તો તમે એને જે મદદ કરી છે એનાથી તમારી શું અપેક્ષા છે કે જીવનમાં શું કરે?
ઈ એમ ઈ કહે છે કે હું આગળ વધું, તો મેં કીધું તો ભણ તારી રીતે, બીજું તો અમે તો મહેનત કરીશું, મહેનત કરશું, ખર્ચો થાય સહી કરશું, બીજું તો હું.
બરાબર છે, બહુ સરસ. તો મિત્રો, અહીંયા આપણે એ જ ખાસ જોવું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને આપણે મળીએ છીએ, ઘણા બધા વ્યક્તિઓ સાથે આપણે જો જોતા હોઈએ છીએ અને એમનો અનુભવ પણ આપણે લેતા હોઈએ છીએ કે જીવનની અંદર મમ્મી પપ્પાનો સપોર્ટ હોવાથી બાળક કયા લેવલ સુધી પહોંચી શકે. ખૂબ ખૂબ અભિનંદન કે આટલું સરસ રિઝલ્ટ એનું આવ્યું છે, એમાં તમારો ખૂબ સારો સપોર્ટ છે. તો આ વિડીયોના માધ્યમથી આપણે એ ખાસ લોકો સુધી પહોંચવા માંગીએ છીએ કે જે લોકો, જે બાળકો નવમા ધોરણમાંથી હવે દસમા ધોરણની બોર્ડની પરીક્ષામાં આવશે તો એમને ખાસ આ વિડીયો એ તો ચોક્કસ માર્ગદર્શન આપશે કે આપ જો કોન્સ્ટન્ટ મહેનત કરશો, સવારે સ્કૂલ, પછી તમે ફૂલ ડેમાં જતા હોવ તો, રાત્રે નાઇટ રીડિંગ કરતા હોવ તો, ઘરે વાંચન કરતા હોવ તો તમે ચોક્કસ આ લેવલના રિઝલ્ટ સુધી પહોંચી શકો છો. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
જય ભારત.